નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો ન્યૂઝ ફોર કાઠિયાવાડ. નમસ્કાર.
Solve this up.
Solve करो, सोल्व करो। चुटकी बजाओ, आंसर पाओ, मास्टर करो और स्मार्ट बन जाओ।
मैथ्स करो या स्टैट्स करो, जो भी करो स्मार्ट करो।
सही तो।
ગુજરાત સરકાર દ્વારા મેંદરડા તાલુકા સાથે ઓર માયુ વર્તન. જો વાત કરીએ મેંદરડા તાલુકાના સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં છેલ્લા 1 વર્ષ થયાં એકપણ જીપીએસસી પાસ પરર્મનેટ ડોક્ટર નથી. સરકાર દ્વારા મેંદરડા તાલુકા સાથે ઓર માયુ વર્તન કરવામાં આવી રહ્યું છે તેવી લોકમુખે ચર્ચાઓ ચાલી રહી છે. એમાં પણ જો સાચી વાત કરીએ તો મેંદરડાની આજુબાજુના તાલુકા ના સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં ડોક્ટરોની પૂરતી સંખ્યા છે અને મેંદરડાની વાત કરીએ તો મેંદરડા સામૂહિક આરોગ્ય કેન્દ્ર માત્ર ડેપ્યુટેશન ડોક્ટરો દ્વારા જ ચલાવવામાં આવે છે, એટલે લોકો આ વાતને લઈને લડાઈના મૂડમાં આવી ગયા છે. આ વિષય પર એટલે કે ડોક્ટરોની નિમણૂક અંગે અગાઉ રાજકીય નેતાઓ અને અનેક આગેવાનો દ્વારા સરકાર સમક્ષ રજૂઆતો પણ કરવા છતાં પણ સરકારના પેટનું પાણી હલ્યું નહીં ના છૂટકે લોકો એ જાતે જ આવેદનપત્ર આપવાની ફરજ પડી છે અને લોકોએ આ આવેદનપત્રમાં ઉલ્લેખ કર્યો છે કે જો આગામી 10 દિવસમાં મેંદરડા સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં જીપીએસસી પાસ પરમનેટ ડોક્ટરોની જગ્યા પૂરતી કરવામાં નહીં આવે તો ગાંધીજી ચિંધ્યા માર્ગે ધરણા પર બેસવાની ફરજ પડશે, તેમ છતાં પણ કોઈ નિરાકરણ નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે અને તેની તમામ જવાબદારી ગુજરાત સરકારની રહેશે. લોકોની માંગ છે કે બીજા બધા તાલુકાઓમાં જીપીએસસી પાસ પરમનેન્ટ ડોક્ટરોની પૂરતી સંખ્યા છે, માત્ર મેંદરડા સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં જ જે મહેકમ આવે છે તે બોન્ડેડ ડોક્ટરો અને ડેપ્યુટેશન ડોક્ટરો દ્વારા જ કેમ ચલાવવામાં આવે છે? શું મેંદરડા એ કોઈ અલગ વિસ્તાર છે કે શું? કેમ મેંદરડા સાથે ઓરમાયું વર્તન કરવામાં આવે છે?
આજરોજ મેંદરડા તાલુકાના પ્રાણ પ્રશ્ન જીપીએસસી અને ક્વોલિફાઈડ ડૉક્ટરોની જગ્યાઓ ઘણા સમયથી ખાલી પડે એના માટે સર્વદલીય બેઠક અને ગામના સમસ્ત સામાજિક આગેવાનો સાથે રહીને આ પ્રશ્નને ઉકેલવા માટે રોગી કલ્યાણ સમિતિ દ્વારા પદાધિકારીઓ દ્વારા ઘણી રજૂઆતો થઈ, પણ મેંદરડા તાલુકાને જીપીએસસી પાસ ડૉક્ટરો મળતા નથી. આ તાલુકો સાસણગીર એશિયન એશિયાટિક લાયનનો વિસ્તાર હોય, પ્રવાસીઓની સંખ્યા પુષ્કળ પ્રમાણમાં હોય, 2022-23 કે 23-24માં વર્ષમાં પર ડેની 300 પેશન્ટની ઓપીડી હોય, તે યુપીએસસી જીપીએસસી પાસ ડૉક્ટરો ન હોય, બોન્ડેડ ડૉક્ટરો અથવા સંખ્યાઓ ખાલી હોય, એને કારણે અત્યારે 170થી 80ની ઓપીડી લગી પહોંચી ગયું છે, જેને કારણે પ્રવાસી અને અહીંના સ્થાનિક દર્દીઓને અતિ હેરાનગતિથી જિલ્લા મથકે જવું પડે છે. તો અમે એક આવેદનપત્ર સાથે બધાએ મળીને આપ્યું છે કે નજીકના તાલુકાઓમાં ત્રણ ત્રણ જીપીએસસી ડૉક્ટરો હોય, બે બે ડૉક્ટરો હોય અને એક મેંદરડાની અંદર જ એક પણ જીપીએસસી પાસ ડૉક્ટર ન હોય તો ખરેખર તો આમાં એવું વિચારવાનું થાય કે આ તાલુકો કોઈ ઓરમાયો છે કે શું? તો અમારી એક નમ્ર વિનંતી છે આ તંત્રને અને આ અમારી લોકોની માગણી એવી છે કે કાયમી માટે જીપીએસસી ડૉક્ટર અને સારું આરોગ્ય આ તાલુકાને મળે એના માટે અમે તત્પર છીએ. આવતા દિવસોમાં ગાંધી ચિંધ્યા માર્ગે કે આંદોલનના માર્ગે જવું પડશે તો પણ અમે જશું. વધારે કંઈ નહીં કહેતા, આમાં વહેલામાં વહેલી તકે કામગીરી થાય એવી અપેક્ષા છે.
આજે મેંદરડાનો જે અહમ અને પ્રાણ પ્રશ્ન છે એ મેંદરડા સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં મેંદરડા ગામ વતી તમામ મેંદરડા તાલુકાના આગેવાનો, મેંદરડા તાલુકા પંચાયતના પ્રમુખ, મેંદરડા ગ્રામના સરપંચશ્રી, પૂર્વ તાલુકા પંચાયતના પ્રમુખો અને વિવિધ પાર્ટીઓ અને વિવિધ સંગઠનોના હોદ્દેદારો દ્વારા આજે મેંદરડા સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં એક આવેદનપત્ર આપી અને આગામી દિવસોમાં આ આવેદનમાં માંગણી મુજબ જો મેંદરડા તાલુકાને સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં ખાલી પડેલી જગ્યાઓ નહીં ભરવામાં આવે તો ના છૂટકે આવતા 10 દિવસમાં ગાંધી ચિંધ્યા માર્ગે ઉપવાસ આંદોલન કરવાની ફરજ પડે એમ છે. એ અનુસંધાને આજે એક આવેદનપત્ર આપ્યું છે અને હાલની વિગત, કેટલા ડૉક્ટરો હાજર છે, કેટલી જગ્યાઓ છે અને કેટલા સ્ટાફ હાજર છે એની વિગત નીચે મુજબ છે. અધિક્ષક વર્ગ 1 ખાલી જગ્યા, તબીબી અધિકારી વર્ગ 2 ખાલી જગ્યા 3, ડેન્ટલ સર્જન વર્ગ 2 0, એક્સરે ટેકનિશિયન વર્ગ 3 1, લેબોરેટરી ટેકનિશિયન વર્ગ 3 0, એક પણ ખાલી નથી, જુનિયર ફાર્માસિસ્ટ વર્ગ 3 0, સ્ટાફ નર્સ વર્ગ 3 0, ઓપ્થોલ્મિક આસિસ્ટન્ટ વર્ગ 3 1, ફિઝિયોથેરાપિસ્ટ વર્ગ 3 0, એક્સરે આસિસ્ટન્ટ વર્ગ 3 0, સિનિયર ક્લાર્ક વર્ગ 3 0, ડ્રાઈવર વર્ગ 3 0, પટ્ટાવાળા વર્ગ 4 0, વોર્ડ બોય વર્ગ 4 0, આયા વર્ગ વોર્ડ 4 0, ડ્રેસર વર્ગ 4 0, સ્વીપર વર્ગ 4 0, પાર્ટ ટાઈમ સ્વીપર વર્ગ 4 0, પાર્ટ ટાઈમ વોચમેન વર્ગ 4 0, એટલે કુલ સરવાળો 30 મંજૂર અને ભરેલી જગ્યા 24, 6 ખાલી.
અને આના વિશે થોડીક વિસ્તૃત માહિતી એ આપી દઉં કે આવડો મોટો તાલુકો હોય અને આ તાલુકો પ્રવાસન તાલુકા તરીકે સરકારશ્રીએ ફાળવેલો હોય, પ્રવાસીઓ દેશમાં વિદેશથી આ પ્રવાસીઓ આવતા હોય અને લોકોને પારાવાર આરોગ્યને લગતી મુશ્કેલી થતી હોય, એના અનુસંધાને હાલમાં જે ડૉક્ટર વિહોણી મેંદરડા સામૂહિક આરોગ્ય કેન્દ્ર હોય એમાં ઓપીડીની સંખ્યા વર્ગ વાઇઝ અને વર્ષ વાઇઝ નીચે મુજબ છે. ગત ફેબ્રુઆરીમાં 6330 ઓપીડી હતી, એ માર્ચમાં 5321 થઈ છે. એટલે વર્ષ 2023-24માં ઓપીડીની સંખ્યા માતબર રીતે ઘટી છે. એનું માત્ર ને માત્ર કારણ અહીં કાયમી ડૉક્ટરની નિમણૂક ન હોય, એને અનુસંધાને આજે આ આવેદનપત્ર આપેલું છે. અમારી મેંદરડા તાલુકાની અને મેંદરડા ગામની આ લાગણી અને માંગણી છે કે આગામી 10 દિવસમાં કાયમી ડૉક્ટરની નિમણૂક ન થાય તો ના છૂટકે ગાંધી ચિંધ્યા માર્ગે અહીં આ પ્રિમાઇસીસમાં હોસ્પિટલના ગ્રાઉન્ડમાં પ્રતિક ઉપવાસના ધોરણે ઉપવાસ આંદોલન કરવાની ફરજ પડે એમ છે. અને વિશેષમાં અમારા તાલુકા પંચાયતના પ્રમુખ અને સરપંચશ્રી આપણે વિગતવાર બાઇટ આપશે.